રસાવાળા મગનું શાક, જે તમે રોટલી અથવા ભાત ગમે તેની સાથે ખાઈ શકો છો. તો ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને રસાવાળા મગનું શાક બનાવતા શીખડાવીશ. એ માટે સૌપ્રથમ એ અહીં મેં એક વાટકીથી ઓછા મગ લીધા છે. હવે તેને કુકરમાં એડ કરી એકવાર પાણીથી વોશ કરી લેશું. વોશ કર્યા બાદ આ પાણીને કાઢીને આપણે નવું બીજું પાણી એડ કરીશું. જો એક વાટકી મગ હોય તો તેમાં બે વાટકી જેટલું પાણી એડ કરીને તેમાં થોડું મીઠું પણ એડ કરવું. જરૂર લાગે તો થોડું વધારે પાણી પણ તમે એડ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણું ઢાંકીને તેને બે મિનિટ માટે ધીમા ગેસ પર રાખીશું. થોડીવાર આવી રીતે મગ ગરમ થઈ ગયા બાદ કુકરનું ઢાંકણું ઢાંકીને તેને થોડીવાર એકથી બે કલાક માટે ગરમ કરવા રાખી દેશું. વચ્ચે કુકરનું ઢાંકણું ખોલવું નહીં. બે વિસલ બાદ આપણા મગ બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે કુકર ખોલીશું. તમે જોઈ શકો છો કે આપણા મગ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેની વઘારની તૈયારી કરીશું. એક કઢાઈમાં તેલ લઈ તેને ધીમા તાપે ગરમ કરવા રાખીશું. તેલ આવી ગયા બાદ આપણે સૌપ્રથમ તેમાં રાઈ, જીરું તેમજ થોડી મેથી એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ તેમજ લસણ, લીમડો એડ કરી હવે આપણે તેમાં બાફેલા મગ એડ કરીશું.
ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પાવડર, હળદર, થોડું ધાણા જીરું એડ કરીશું. મીઠું આપણે બાફતી વખતે નાખેલું હોવાથી તમે ટેસ્ટ કરી અને પછી મીઠું એડ કરજો. બધું બરાબર મિક્સ કરી થોડીવાર માટે તેને ચડવા દેશી. વાળા મગ બનાવવાના છે એટલે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીં પાણીનું પ્રમાણ તમે તમારા રસાની અનુકૂળતા મુજબ લઈ શકો છો. જો તમારે વધારે રસાવાળું મગ ખાવા હોય તો વધારે પાણી એડ કરવું અને જો ઓછા રસાવાળું મગનું શાક ખાવું હોય તો ઓછું પાણી એડ કરવું. હવે થોડીવાર માટે તેને ઢાંકીને રાખી દેશું. અહીં ગેસની ફ્લેમ ધીમી રાખવી. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આપણે તેમાં થોડો લીંબુનો રસ તેમજ થોડો ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, જો તમારા ઘરમાં બધાને પસંદ હોય તો તમારે એડ કરવો, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. લાસ્ટમાં કોથમરી એડ કરીને શાકને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું રસાવાળું મગનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.